સમસ્ત વસાવા સમાજ દ્વારા આયોજિત સમૂહ લગ્નની તડામાર તૈયારીઓ શરૂ કરાઈ છે. ભરૂચ જિલ્લાના jhagadia તાલુકાના બલેશ્વર ખાતે સમસ્ત વસાવા સમાજ ગુજરાત દ્વારા આયોજિત સમૂહ લગ્નનું આયોજન આગામી વીસ ચાર બે હજાર પચીસના રોજ બલેશ્વર પવન ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે યોજાશે, જેની તડામાર તૈયારીઓ ચાલી રહી છે. આયોજક તરફથી સમૂહમાં આવનાર મહેમાનો તેમજ યુગલોને કોઈ તકલીફ ન પડે તે માટે પૂરતી તકેદારી રાખી સુંદર વ્યવસ્થા કરવામાં જોતરાઈ ગયા છે. આજ રોજ પ્રભુતામાં પગલાં પાડનાર કન્યાઓને મેરેજ સૂટ દાતાઓના સહકારથી અર્પણ કરવામાં આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે આ સમૂહમાં ફક્ત એક રૂપિયા ટોકન પેટે આપી યુગલો જોડાયા છે, જેમાં એકસો એક યુગલોના લગ્ન આદિવાસી રીતિ રિવાજ મુજબ એક જ મંડપમાં યોજાશે. સમાજના સખીદાતાઓ તરફથી દાન આપવામાં આવ્યું છે. આ સમૂહ લગ્ન સમસ્ત વસાવા સમાજના પ્રમુખ ચંદ્રકાંતભાઈ વસાવાના પ્રમુખ સ્થાને, જેમાં અનેક લોકોના સાથ સહકારથી યોજાશે. આજરોજ નવદંપતીઓને મેરેજ સૂટ ચોલી આપવામાં આવતા તેઓએ સમાજના દાતા તેમજ આયોજકોનો આભાર માન્યો હતો.
જય આદિવાસી. સમસ્ત વસાવા સમાજનો અમે આભાર માનીએ છીએ, જેઓએ અમારા અહીંયા સમૂહ લગ્નમાં જે દાતાઓએ દાન કરેલું છે તેમનો અમે આભાર માનીએ છીએ તથા ચંદ્રકાંતભાઈનો પણ અમે આભાર માનીએ છીએ, જે અમને એક રૂપિયાના ટોકન દ્વારા અહીંયા આગળ લગ્ન કરી આપવામાં આવેલ છે. જય આદિવાસી.